જય શ્રી કૃષ્ણ આજે ફાગણ મહિનાના સુદ પક્ષની બારસ છે આ તિથિએ ભગવાન અંદસિંહની પૂજા કરવામાં આવે છે આથી આ બારસને નૃસિંહ બારસ કહેવાય છે હોલિકા દહનના ત્રણ દિવસ પહેલાં ભગવાન ઋષિહની પૂજા કરાય છે ભક્ત પ્રહલાદને બચાવવા ભગવાન નરસિંહ અવતારે હિરણ્ય કશ્યુપનો વધ કર્યો હતો આથી આજના દિવસે ભગવાન વિષ્ણુના અવતાર એવા ભગવાન અંદરસિંહની પૂજા કરાય છે તેમની પૂજા કરવાથી કુંડળીમાં રહેલા દરેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અસાધ્ય બીમારીમાંથી છુટકારો મળે છે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન વિષ્ણુએ અડધા મનુષ્ય અને અડધા સિંહના સ્વરૂપમાં નરસિંહ અવતાર લઈને દૈત્યોના રાજા હિરણ્ય કશ્યપુનો વધ કર્યો હતો તે દિવસે ભગવાન વિષ્ણુના આ સ્વરૂપે પ્રહલાદને વરદાન આપ્યું હતું કે જે કોઈ વ્યક્તિ આ દિવસે ભગવાન ઋષિનું સ્મરણ કરીને શ્રદ્ધા સાથે તેમનું વ્રત કરશે તેમની પૂજા કરશે તેમની કથા સાંભળશે તેમની મનોકામના પૂર્ણ થશે સાથે જ રોગ દોષ સંકટ દૂર થઈ જશે આથી આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન નરસિંહની પૂજા કરી કથા સાંભળવાનો મહિમા છે નૃસિંહ ભગવાનની પૂજાનો મંત્ર છે ઓમ ઉગ્રમ વીરમ મહાવિષ્ણુ જવલંતમ મુખમ નૃસિંહ ભીષણમ ભદ્રમ મૃત્યુમૃત્યુમ નમામ્યહમ આ મંત્રનો જપ કરવાથી દરેક સંકટ ગ્રહ દોષ બાધા તેમજ ગમે તેવો અસધ્ય રોગ હોય તો તે દૂર થઈ જાય છે તો મિત્રો આ હતું નરસિંહ બારસનું મહાત્મા હવે સાંભળશું ભગવાન વિષ્ણુના અવતાર નૃસિંહ અવતારની કથા જો આપને કથા પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ભગવાન ઋષિ અવતારની કથા શરૂ કરીએ જ્યારે જ્યારે પૃથ્વી પર આસુરી વૃત્તિઓ માજા મૂકે છે અને દુષ્ટ પ્રવૃત્તિઓ ફૂલે ફાલે છે ત્યારે ધર્મ અને નૈતિક મૂલ્યોની સ્થાપના તથા રક્ષણ કરવા માટે ભગવાન કોઈને કોઈ રૂપે અવતાર ધારણ કરે છે પ્રહલાદને ઉગારવા અને હિરણ્ય કશિપુનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ વૈશાખ સુદ ચૌદશના દિવસે ઋષિ અવતાર ધારણ કર્યો હતો

અને દુષ્ટોના વિનાશ માટે અવતાર ધારણ કરું છું આપણા શાસ્ત્રો અને ઇતિહાસમાં કથાઓ દ્વારા આ વાતની ખાતરી પણ થાય છે આપણા ધર્મ ગ્રંથોમાં કેટલાક ગ્રંથોમાં વિષ્ણુના ચોવીસ અવતારોની તો કેટલાકમાં દસ અવતારનો ઉલ્લેખ જોવા મળે છે એમાંના અવતાર છે મત્સ્ય અવતાર કુર્મ અવતાર વરાહ અવતાર નૃષિહ અવતાર વામન અવતાર પરશુરામ અવતાર રામ અવતાર બલરામ અવતાર કૃષ્ણ અવતાર અને કલ્કી અવતાર ભગવાન વિષ્ણુના આ બધા જ અવતારોમાં દૃષિ એ ચોથો અવતાર છે આ વિષ્ણુ ભગવાનનો અદ્વૈત અવતાર છે સૌથી અલગ અને અલૌકિક સ્વરૂપવાળા આ અવતારનું વર્ણન શ્રીમદ્ ભગવત મહાભારત સ્કંદ પુરાણ હરિવંશ પુરાણમાં વર્ણિત છે સંપૂર્ણ વિશ્વને અભયદાન આપનારા તથા હિરણ્ય કશ્યુપુના ક્રોપથી પ્રહલાદનું રક્ષણ કરવા ભગવાન ઋષિહે વૈશાખ સુદ ચૌદશના દિવસે સ્તંભમાંથી પ્રગટ થયા હતા તેથી આ દિવસે ભગવાન ઋષિ જયંતિ હર્ષ ઉલ્લાસ સાથે મનાવવામાં આવે છે આ અવસરે ઋષિ અથવા વિષ્ણુ ભગવાનના મંદિરોમાં તેમને ગંગાજળ દૂધ ઘી દ્વારા સ્નાન કરાવવામાં આવે છે તથા સંપૂર્ણ વિધિ વિધાનથી સુગંધિત પુષ્પો સાથે મંગળ આરતી કરીને તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે ઋષિ એટલે નર અને સિંહનું યુગલ સ્વરૂપ તેમનું સંપૂર્ણ શરીર મનુષ્યનું છે અને મુખ સિંહનું છે બધા જ પ્રાણીઓમાં નર એટલે મનુષ્ય બુદ્ધિમાં શ્રેષ્ઠ છે અને સિંહ બળ અને પરાક્રમમાં સર્વશ્રેષ્ઠ છે તેથી જ ભગવાન શ્રી હરિવિષ્ણુએ નર અને સિંહનું શ્રેષ્ઠતમ રૂપ ધારણ કર્યું વાસ્તવમાં આ રૂપને ધારણ કરવા પાછળનું કારણ હિરણ્ય કશ્યુપુઈને બ્રહ્મા દ્વારા મળેલું વરદાન હતું એ વરદાન એવું હતું કે તે દિવસે ન મરે રાત્રે ન મરે દેવતા દૈત્ય મનુષ્ય પશુ કે પક્ષીથી ન મરે અસ્ત્ર શસ્ત્રથી ન મરે આકાશ જળ કે પૃથ્વીમાં ન મરે આમ તેનો વધ કરવો અશક્ય બન્યો તેથી આ વરદાનની મર્યાદામાં રહીને કશિપુનો વધ કરવા માટે ભગવાને રૂપમાં અવતાર ધારણ કરવો જરૂરી હતો બ્રહ્માજી દ્વારા વરદાન મેળવ્યા બાદ કશિપુએ ત્રણેય લોકોમાં હાહાકાર મચાવી દીધો તે પોતાને જ ભગવાન કહેવા લાગ્યો જોકે આખી દુનિયા કશિપુને ભગવાન માનવા લાગી પરંતુ તેનો પુત્ર પ્રહલાદ એક મોટો વિષ્ણુ ભક્ત હતો હિરણ્યકશીપુના અત્યાચારોથી ત્રસ્ત થઈને દેવતાઓએ બ્રહ્માજીને પ્રાર્થના કરી કે અમને હિરણ્યકશીપુના ત્રાસમાંથી મુક્તિ અપાવો ત્યારે બ્રહ્માજીએ તેમને ભગવાન વિષ્ણુ પાસે જવા જણાવ્યું બ્રહ્માજી સહિત દેવતાઓએ ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી તેમનાથી પ્રસન્ન થઈને તેમણે બધાને આશ્વાસન આપ્યું કે તે અવશ્ય હિરણ્યકશ્યપુનો વધ કરશે મિત્રો હવે શરૂ થાય છે નૃસિંહ અવતારની કથા હિરણ્યાક્ષ અને હિરણ્ય ઋષિ કશ્યપ અને દિતિના પુત્ર હતા જેમાંથી હિરણ્યાક્ષને ભગવાન વિષ્ણુએ પૃથ્વીની રક્ષા કરવા માટે વરાહરૂપ ધારણ કરીને વધ કર્યો હતો પોતાના ભાઈના વધથી ક્રોધિત થઈને તેણે અજય થવાનો સંકલ્પ કર્યો સહસ્ત્રો વર્ષ સુધી તેણે કઠોર તપ કર્યો તેના તપથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને અજય થવાનું વરદાન આપ્યું વરદાન મળતાની સાથે જ તેણે સ્વર્ગ પર પોતાનો અધિકાર સ્થાપિત કરી દીધો લોકપાલોને મારીને ભગાડી મૂક્યા અને સ્વયં સંપૂર્ણ લોકોનો અધિપતિ બની ગયો તે હવે પ્રજા પર પણ અત્યાચાર કરવા લાગ્યો આજ જ દરમિયાન હિરણ્યકશિપુની પત્ની કધાયુએ એક પુત્રને જન્મ આપ્યો જેનું નામ પ્રહલાદ રાખવામાં આવ્યું એક રાક્ષસ કુળમાં જન્મ લેવા છતાં પણ પ્રહલાદમાં રાક્ષસો જેવો કોઈ દુર્ગુણ ન હતો તે વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો અને પોતાના પિતાના અત્યાચારોનો પણ વિરોધ કરતો હતો વિષ્ણુભક્તિમાંથી પ્રહલાદનું મન હટાવવા અને પોતાના દુર્ગુણો ભરવા માટે હિરણ્યકશીપુએ ઘણા પ્રયત્નો કર્યા તેણે નીતિ અનિતિ બધું જ અજમાવી જોયું પરંતુ તે પ્રહલાદને તેના માર્ગ પરથી વિચલિત ન કરી શક્યો તેથી અસુર રાજ હિરણ્યકશીપુએ પોતાના વિષ્ણુભક્ત પુત્ર પ્રહલાદની હત્યા કરવા માટે ઘણા પ્રયત્નો કર્યા પરંતુ બધા જ પ્રયત્નો વ્યર્થ ગયા ભગવાન વિષ્ણુની કૃપાથી તે દરેક સંકટમાંથી બહાર નીકળી જતો એક દિવસ અકળાયેલા હિરણ્ય કશુપે પ્રહલાદને કહ્યું કે દુષ્ટ ત્રણેય લોક મારા નામથી થરથર કાપે છે મારી પૂજા કરે છે પરંતુ તું નિર્ભય બનીને મારો વિરોધ કરી રહ્યો છે મને જણાવ આટલી શક્તિ તારામાં ક્યાંથી આવે છે આ પ્રશ્ન પર પ્રહલાદે નિર્ભયતાથી કહ્યું ત્યાંથી જ મળે છે કે જ્યાંથી તમને મળે છે તે ભગવાન છે જે તમારા અને મારામાં છે જે કણ કણમાં વસેલા છે આ સાંભળી ક્રોધિત થઈને હિરણ્યકશીપુએ કહ્યું તો શું તારા ભગવાન આ સ્તંભમાં પણ છે પ્રહલાદે ઉત્તર આપ્યો હા તેઓ આ સ્તંભમાં પણ છે પ્રહલાદની વાત સાંભળીને અસુર રાજ હિરણ્યકશીપુએ તે સ્તંભ પર પ્રહાર કર્યો ત્યારે સ્તંભમાં વિસ્ફોટ થયો અને ભગવાન વિષ્ણુ દૃષિ અવતારમાં પ્રગટ થયા તેમનું માથું સિંહનું અને ધડ મનુષ્યનું હતું ચહેરા પર ભયંકર ક્રોધ હતો તેઓ સ્તંભમાંથી બહાર નીકળી આગળ વધીને અસુર રાજ હિરણ્યકશિપુને ઉમરા સુધી ખેંચી ગયા અને ત્યારબાદ પોતાના ખોળામાં તેને ઉઠાવી લીધો આ સમયે હિરણ્યકશિપુ ભગવાન વિષ્ણુ સામે પોતાનો અસહાય અનુભવી રહ્યો હતો તે જ વખતે તેને બ્રહ્માજી પાસેથી મળેલું વરદાન યાદ આવ્યું તેણે બ્રહ્માજી પાસે માંગ્યું હતું કે ભૂમિ જળ અને આકાશ એમ ક્યાંય મારો વધ ન થઈ શકે હું ઘરની અંદર ન મરું અને બહાર પણ ન મરું હું દિવસે ન મરું અને રાત્રે પણ ન મરું કોઈ પણ દેવ દૈત્ય મનુષ્ય કે પશુ મારો વધ ન કરી શકે વિશ્વના તમામ સમસ્ત શસ્ત્ર મારી આગળ વ્યર્થ થઈ જાય ભગવાન વિષ્ણુએ બ્રહ્માજીના વરદાનને સત્ય કરવા માટે રૂપે અવતાર લીધો તેમણે હિરણ્યકશ્યપુને કહ્યું અત્યારે તું ભૂમિ જળ કે આકાશમાં નથી તું મારી જાંઘો પર છે તું ઘરની અંદર નથી કે ઘરની બહાર પણ નથી સૂર્યાસ્ત થઈ ગયો છે પરંતુ રાત્રિ શરૂ થઈ નથી તેથી દિવસ નથી અને રાત્રિ પણ નથી હું સંપૂર્ણ મનુષ્ય કે પશુ નથી હું દેવ કે દૈત્ય નથી આટલું કહીને તેણે પોતાના નખ વડે હિરણ્યકશ્યપુની છાતી ચીરીને તેનો વધ કરી દીધો હિરણ્યકશ્યપુના વધ કર્યા પછી પણ તેમનો ક્રોધ શાંત ન થયો ત્યારે બ્રહ્માજીએ લક્ષ્મીજીને બોલાવ્યા કે જેથી ભગવાન શાંત થાય પણ ભગવાન વિષ્ણુ એટલે કે ધૃસિંહનો ક્રોધ જોઈને તેઓ વૈકુઠ પાછા ફર્યા તેથી બ્રહ્માજીએ વિષ્ણુ ભક્ત પ્રહલાદને ભગવાન ઋસિંહ પાસે મોકલ્યો અને કહ્યું કે આ સ્થિતિમાં તું જ ભગવાન વિષ્ણુને શાંત કરી શકે છે પ્રહલાદે વિષ્ણુ ભગવાન એટલે કે ધૃસિંહ ભગવાનની નજીક જઈને બે હાથ જોડી તેમની સ્તુતિ કરી તેનાથી ભગવાન ઋસિંહનો ક્રોધ શાંત થયો પછી તેમણે પ્રહલાદને ઉઠાવીને પોતાના ખોળામાં બેસાડ્યો અને તેને સ્નેહ કરવા લાગ્યા અને પ્રહલાદને વચન આપ્યું કે જે કોઈ વ્યક્તિ જે કોઈ મનુષ્ય આ દિવસે દૃષિ ભગવાનનું સ્મરણ કરીને શ્રદ્ધા સાથે તેમનું વ્રત કરશે તેમની મનોકામના પૂર્ણ થશે સાથે જ તેમના રોગ દોષ સંકટ દૂર થઈ જશે દરેક ક્ષેત્રમાં તેમનો વિજય થશે ત્યારથી ફાગણ મહિનાની શુદ્ધ પક્ષની બારસના દિવસે ધૃસિંહની પૂજા કરવામાં આવે છે આ દિવસને ધૃસિંહ બારસ કે પછી નરસિંહ બારસ પણ કહેવામાં આવે છે આ વ્રત કરનારની વ્યક્તિને દુઃખો અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે વ્રત કરનારની ભગવાન ઋષિ રક્ષા કરે છે અને સમસ્ત મનોકામનાઓ પૂર્ણ કરે છે તો મિત્રો ખૂબ જ સુંદર ભગવાન વિષ્ણુના ચોથા અવતાર એવા નૃસિં ભગવાનની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય નૃષિ ભગવાન જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌની મારા જય શ્રી કૃષ્ણ